તો હાય મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધામાં મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો આજે આપણે સવારથી વરસાદ ઘણો બધો છે એટલે આજે આપણે સવારે ક્યાંય જઈ શક્યા નથી અને વધારે કોઈ પણ વિડીયો પણ શૂટ કરી શક્યા નથી. તો ચિન્ટુને પણ હું ઘણા ટાઈમથી યુટ્યુબ ઉપર લાવ્યો નથી, તો આજે ચિન્ટુને તમને બતાવીશ અને એનું એક બીજું ફ્રેન્ડ પણ છે તેને પણ હું બતાવીશ કે આપણે ચિન્ટુભાઈને ઘણા ટાઈમથી લાયા નથી યુટ્યુબની અંદર. તો આજે હું તમને બતાવીશ ચિન્ટુભાઈ આપણી પાસે છે. આજે હમણાં આપણે ટેડીના વિડીયો ઉતારીએ છીએ અને ટેડીમાં તમારો બધાનો સપોર્ટ પણ ખૂબ જ મળી રહ્યો છે, એટલા માટે હમણાં થોડાક ટાઈમથી ચિન્ટુના વિડીયો શૂટ કરવાનું અમુક ટાઈમે ટાઈમ નથી મળતો, જેથી હું તમને આજે બતાવીશ ચિન્ટુને. આપણે ચિન્ટુ બેઠો છે. મીંદડી ભાઈને મીંદડીનું નામ સાંભળે રવાના. ચિન્ટુ આયા આયા આયા, જો આયા. ભાઈ મીંદડી જોવે હોય કે ન હોય, મીંદડીનું નામ સાંભળે એટલે આમથી આમ. ચિન્ટુ આયા આયા, ઘરે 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 હાલ રે, આયા આયા. હા જો એ ભાગવા મળ્યો એટલે એનું ભાઈ બંધ આવી ગયો. હવે એની હળી કરશે જોજો. આવી ગયો. હવે હળિયું છે એક નંબરનું, જો હળિયું કરશે આ. ચિન્ટુ આયા હાલ. એનું ભાઈ બનશે. ઓલું થોડો મળે એટલે આ તૈયાર હોય તરત. મિત્રો, જેવો આપણે ખાટલો ઢાળ્યો એટલે ભાઈ તરત ખાટલા માટે ચિન્ટુ બેસવા માટે આવી ગયો અને મારી પાસે પણ જુઓ તમે ખૂબ જ મસ્તી કરશે હમણે. એને મસ્તી અમુક ટાઈમે ખૂબ જ સૂઝે છે. એકલો હતો એટલે થોડોક વિડીયો શૂટ કરવામાં થોડોક ચિન્ટુ સરખો મસ્તી કરતો દેખાણો નહીં, પણ જ્યારે પણ હું ખાટલે બેઠો હોય અને એ નીચે બેઠો હોય એટલે ખાટલો જેવો ઢાળું એટલે ખાટલા ઉપર બેસવા આવી જાય અને જુઓ તમે મારી સાથે મસ્તી કરવાનું આવી રીતે ચાલુ કરી દે, કે છે ખંજોળ મને. જુઓ મિત્રો ચિન્ટુનું એટીટ્યૂડ, એને ગમે ત્યારે તમે હોટી લઈને મારવા જાઓ એટલે ભાઈ ખાટલા નીચે ગરી જાય, જેથી તમે તેને ઉપરથી મારી શકો નહીં. અને તમે જેવી હોટી આગળ જુઓ એના રિએક્શન જુઓ તમે મિત્રો, એટલા રિએક્શન કરશે. જો એના રિએક્શન ખૂબ જ હોય છે, એ ખૂબ પ્રેમ પણ આપણને કરે છે, ખૂબ સરસ આવે છે ડોગ.
જો હળી કરવાની એવું જ હોય, બેઠા હોય ગમે એ આપણે, એટલે એ હળી કરવાનું ચાલુ કરે. ઓલાને મજા નહીં આવે જરાય. જો હા, મારી પાસે આવશે, તરત બેસી જવાનું. જો ગાંડી છે હાવ. ઓલાને જરાય મજા નહીં આવે ને, એની હળી કરવા જશે. ભાગી. મિત્રો, ચિન્ટુને સૌથી વધારે પેંડો ભાવે છે. જોજો એને રિએક્શન. આપણે ફ્રીજ ખોલ્યું છે એટલે ભાઈ ક્યાં છે પેંડો? એમાં હે પેંડો. જો ભાઈ ફ્રીજમાં ધ્યાન રાખે, એને ખબર હે. હા, મૂકેલો છે. અમે ભાઈને પેંડો ખાવો છે એટલે આગો પાછો થયા રાખશે. ચિન્ટુને આપણે પેંડો આપશું ને પેંડાનું નામ પડે એટલે એને ખબર પડી જાય કે ફ્રીજ ઉકળે. એટલે જો એને નજર હાથ ઉપર જ હશે ક્યાં પેંડો છે. ભાઈને પેંડો ખૂબ પસંદ છે એટલે પેંડો આપ્યો એટલે એ રાજી થઈ ખાય પોતાને ગયો બે બટકા. મિત્રો, તમે ચિન્ટુભાઈની ખાવાની સ્ટાઇલ જોજો. અહીં ત્યાં તેના બિસ્કિટ પડ્યા છે ટેબલની નીચે, ત્યાંથી એક બિસ્કિટ લેશે અને પોતે બિસ્કિટ ખાશે, એટલે એને ખાવાનો કોઈ પ્રોબ્લેમ નથી હોતો. ઘણીવાર તે ત્યાંથી બિસ્કિટ લઈ અને હવે આસન ઉપર આવશે. તો આવ્યો અને અહીંયા બિસ્કિટ ખાશે, જેથી ઘરમાં ક્યાંય ગંદકી ના થાય એનું પણ એ પોતે ખ્યાલ રાખે છે મિત્રો. તો બહુ સારો એવો ડોગ આવે છે પોમેરિયન. તો ત્યાંથી એક બિસ્કિટ લઈ, એક ત્યાં ખાવાનું, વળી એક ત્યાંથી બીજું લઈ અને વળી તે હવે આસન ઉપર આવશે પાછું. જો આવ્યો મિત્રો, એટલે એક બિસ્કિટ તે ત્યાં ખાશે અને એક બિસ્કિટ અહીંયા આસન ઉપર લઈને આવીને ખાશે. તો અમારો ચિન્ટુ તમને કેવો લાગ્યો પ્લીઝ કમેન્ટ કરજો.